છોટાઉદેપુર જિલ્લામાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસના અંતર્ગત કલારાણી ગામે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને યોજના લાભ વિતરણ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના વિધાનસભા એકસો અડત્રીસ વિસ્તાર પાવીજેતપુર તાલુકાના કલારાણી ગામે આજ રોજ ગુજરાત સરકારના ચોવીસ વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણ કાર્યક્રમ અંતર્ગત વિકાસ સપ્તાહ સાતમી પંદર ઓક્ટોબરની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં આરસીસી રોડ, પેવર બ્લોક જેવા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. આ અવસરે વિવિધ સરકારી યોજનાઓ જેમ કે સખી મંડળ, ગંગા સ્વરૂપ યોજના, વૃદ્ધ પેન્શન અને વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા. ધારાસભ્યશ્રીએ ગ્રામજનો સાથે વાર્તાલાપ કરીને રાજ્ય સરકારની વિકાસગાથા અને લોકોની સુખાકારી માટેના પ્રયાસો વિશે માહિતી આપી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિ ચેરમેન નયનાબેન રાઠવા, પૂર્વ સંગઠન પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, તાલુકા સંગઠન મહામંત્રી ચંદ્રસિંહભાઈ, પંચાયત સભ્ય મકાભાઈ રાઠવા, ડો. મનહરભાઈ, સરપંચ રીનલબેન નિલેશભાઈ, સીડીપીઓ પાઉલ વસાવા, ટીડીઓ, મામલતદાર, નાયબ મામલતદાર તથા વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિકાસના આ નવા અધ્યાયના સાક્ષી બન્યા. રિપોર્ટર મુકેશ રાઠવા, છોટાઉદેપુર.